નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું તો પંચમહાલ સહિતના વિસ્તારોમાં વરસેલા માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. જ્યાં એક તરફ ખેડૂતો રબી સિઝનની તૈયારીમાં વ્યસ્ત હતા, ત્યાં અચાનક વરસેલા વરસાદે પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ડાંગર, કપાસ, અડદ જેવા પાકોને ભારે અસર થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ચાલો જાણીએ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ટાઢોડિયા ગામ સહિતના વિસ્તારોમાં ખેડૂતોની હાલત કેવી છે. હાલોલ તાલુકાના ટાઢોડિયા સહિતના વિસ્તારોમાં વરસેલા અચાનક માવઠાએ ખેડૂતોને મોટું નુકસાન કરાવ્યું છે. ખેડૂતોના ડાંગર, કપાસ, અડદ તેમજ પશુ માટેનો ઘાસચારો પાણીમાં પલળીને નાશ પામ્યો છે. વરસાદ ખુલતા જ ખેડૂતો પોતાના ખેતરોમાં ઉતરી ગયા. કોઈ પાકને બચાવવાના પ્રયાસમાં છે તો કોઈ નુકસાનનું મૂલ્યાંકન કરી રહ્યો છે. ખેડૂતો જણાવે છે કે આખા સિઝનની મહેનત બાદ તૈયાર થયેલો પાક કમોસમી વરસાદથી બરબાદ થઈ ગયો છે. આવી સ્થિતિમાં જગતનો તાત ક્યાંક અંદરથી જાણે કે તૂટી ગયો હોય તેવું જણાય છે. હવે ખેડૂતો સરકાર પાસેથી સહાય અને વળતરની આશા રાખી રહ્યા છે, જેથી થયેલું નુકસાન પુરાય અને તેઓ ફરી ખેતી માટે તૈયાર થઈ શકે.
ટાઢોડિયા ગામ છે, તાલુકો હાલોલ. અમારે કમોસમી વરસાદ થવાથી ડોંગરના પાકનું નુકસાન થયું છે, તો કંઈ અમોને સહાય આપો તો બહુ સારું. અને આ પાક ધિરાણનું જે કંઈક છે એનું નિવારણ કરો તો સારું.
આપનું નામ?
ગોવિંદભાઈ જમાભાઈ.
કિરણ ગોહિલ સાથે ચક્રવાત ન્યૂઝ, પંચમહાલ.